બનાસકાંઠા જિલ્લાના વહેલી સવારથી જ મેઘમહેર. ચોમાસાના બનાસકાંઠા જિલ્લામાં નહીવત વરસાદ નોંધાયો હતો અને હવામાન ખાતાની આગાહી મુજબ સોમવાર બપોરે જ્યારે મંગળવાર સવારથી જ ભારે વરસાદ શરૂ થયો. ડીસા તાલુકાના ભીલડી વિસ્તારમાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ભીલડીમાં આવેલ બનાસ બેંક અને નાગરિક સહકારી સરાફી મંડળીની આગળ અને બાજુમાં આવેલ સોસાયટીઓમાં પાણી ભરાતા લોકોને ખૂબ જ મુશ્કેલી સર્જાઈ. ભીલડીમાં આવેલ હાઈવે રોડ પર રામજી મંદિરની પાછળ ગટરનું પાણી સોસાયટીમાં ઘૂસી ગયું. હાઈવે રોડ ઉપર બનાવેલ ગટરોને આડેકટ કઈ રીતે બનાવાય તે લોકો તંત્રને સવાલ કરી રહ્યા છે અને આજુબાજુના ગામડાઓ પણ રસ્તાઓમાં પાણી ભરાતા પશુપાલકોને મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો. ગરનાળ ગામથી ખેટમવા હાઈવેને જોડતો રસ્તો અને ખેટમવા ગામથી સાંડિયા ગામને જોડતા રસ્તામાં પાણી ભરાતા પશુપાલકોને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. રસ્તામાં વરસાદ પછી પણ 8થી 10 દિવસ સુધી પાણી પડી રહેલા કાદવ કીચડ ઉભરાઈ જાય છે, જેથી વિદ્યાર્થીઓ અને પશુપાલકોને વાહન ચાલકોને મુશ્કેલી વેઠવવી પડે છે. જેથી સ્થાનિક તંત્ર દ્વારા રસ્તાઓનું નિરાકરણ લાવવા અને પાકા બનાવવાની લોકમાંગ ઉઠી છે.